સચિન જીઆઈડીસીમાં રહેતી સગીરા પ્રેમ સંબંધમાં ગર્ભવતી બન્યા બાદ ગર્ભપાત કરાવતા તેમનું મોત નીપજતા બહેન બનેવી અને ગર્ભપાત કરાવનારા તબીબ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી તેઓની ધરપકડ કરી હતી. તો ડોક્ટરે 5,000 રૂપિયા લઈને ગર્ભપાત કર્યું હોવાની આશંકા સેવાઈ રહી છે. સચિન જીઆઈડીસીમાં યુવક સાથે પ્રેમ સંબંધમાં ગર્ભવતી થયેલી 16 વર્ષની તરુણીનું ઉધનાની શ્રીજી હોસ્પિટલમાં ગર્ભપાત કરાવ્યા બાદ મોત થયું હતું. ડોક્ટર હિરેન પટેલે 5,000 રૂપિયાની રકમ લઈ ગર્ભપાત કર્યું હોવાની આશંકા છે. સગીરાના મોત બાદ સચિન જીઆઈડીસી પોલીસે બળાત્કાર, પોક્સો, મનુષ્યવધ, ગર્ભપાતની કલમો અને મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી એક્ટની કલમો હેઠળ સગીરાની બહેન બનેવી ઉધનાના હોમિયોપેથિક ડોક્ટર હિરેન પટેલ તેમજ અન્ય યુવક સામે ગુનો નોંધ્યો છે. હાલમાં સચિન જીઆઈડીસી પોલીસે સગીરાના બહેન બનેવી અને ડોક્ટર હિરેન ભાનુભાઈ પટેલની ધરપકડ કરી છે. તો સાથે સાથે સચિન જીઆઈડીસી પોલીસે ગર્ભવતી થયેલી 16 વર્ષની તરુણીના મોત મામલે પાલીગામના હોમિયોપેથિક ડોક્ટર ભડિયાદરાના પણ નિવેદનો નોંધ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.